નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કપાસમાં ફૂલ ખરી જતા હોય અને ઝીંડવા બંધાતા ન હોય તો આના પાછળનું મુખ્ય કારણ શું હોય છે, ફાલફૂલની સંખ્યામાં વધારો કરવા માટે અને ફાલફૂલ ખરતા હોય તો તેને અટકાવવા માટે આપણે શું કાળજી લેવી, કઈ દવાનો છંટકાવ કરવો, એની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરવાની છે. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે કપાસમાં ફાલ ફૂલ કેમ ખરી જતા હોય છે, ઝીંડવા કેમ ઓછા બને છે, એની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ. કપાસમાં ફાલ ફૂલ ખરે એના માટે આમ તો ઘણા બધા કારણ હોય છે. તેમાં ખાસ કરીને પહેલું કારણ તો સતત વરસાદ આવે, જેના લીધે ખેતરમાં પાણી ભરાઈ રહેતા હોય એટલે ફાલ ખરવાની સમસ્યા આપણને જોવા મળતી હોય છે. આપણી જમીનમાં બોરન તત્વ હોવા છતાં કપાસનો છોડ પાણીને લીધે બોરન તત્વ લઈ શકતું નથી અને અંતે આપણને ફાલ ખરતા જોવા મળે છે. બીજું કે સતત વાદળછાયું વાતાવરણ રહે ત્યારે કપાસના છોડને પૂરતો પ્રકાશ સંશ્લેષણ ન મળવાને કારણે પણ ફાલ ખરવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. પછી ક્યારેક રોગ જીવાતનો એટેક વધુ હોય ત્યારે પણ આપણને ફાલ ફૂલ ખરતા જોવા મળે છે. જો ખેડૂત મિત્રો તમારા પાકમાં જીવાતનો એટેક વધુ હોય તો કઈ દવાનો છંટકાવ કરવો એનો વિડીયો આપણે અગાઉ આ ચેનલ ઉપર મૂક્યો છે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ત્યારબાદ ખેડૂત મિત્રો કપાસમાં નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, કેલ્શિયમ છે, બોરોન છે અને પોટાશ જેવા પોષક તત્વોના ખામીને લીધે પણ કપાસમાં ફાલફૂલ ખરી પડતા હોય છે. તો ખેડૂત મિત્રો આ હતા અમુક કારણો જે કપાસમાં ફાલફૂલ ખરવા માટે જવાબદાર હોય છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે કપાસમાં ફાલફૂલ ખરતા હોય તો તેને અટકાવવા માટે આપણે શું કાળજી લેવી જોઈએ, ખાસ કરીને કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એની ખેડૂત મિત્રો હવે આપણે વાત કરીએ. તો પહેલાં આપણે ઉપાયની વાત કરીએ તો એક તો તમારા ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય તો તેનો યોગ્ય નિકાલ કરવો, પછી યોગ્ય સમયે કપાસના પાકમાં પોષક તત્વોની પૂર્તિ માટે એનપીકેનો છંટકાવ કરવો, એનો પણ વિડીયો આપણે અપલોડ કર્યો છે, જરૂરથી ખેડૂત મિત્રો જોઈ લેજો. હવે ખેડૂત મિત્રો આપણે વાત કરીએ કે ઘણા ખેડૂત મિત્રોને ફાલમાંથી ઝીંડવા ઓછા બનતા હોય છે, તો આવા સમયે ખેડૂત મિત્રો આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ જેથી કરી આપણને ફાલ ફૂલની સંખ્યામાં વધારો થાય અને જે આપણા કપાસના ફાલ ફૂલ ખરતા હશે તો તે અટકી જશે અને ઝીંડવાની સાઇઝમાં પણ વધારો થાય. તો એના માટે આપણે ખાસ કરીને કૃષિ સહાય કેન્દ્રનું Chamak Supar Grow કરીને એક દવા આવે છે. આ દવામાં fulvic acid, humic acid, seaweed extract, minerals અને પ્રોટીન જેવા પોષક તત્વો આવે છે.
હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ આના ફાયદાની, તો એક તો છોડની ઝડપથી વિકાસ કરે છે, કપાસના છોડની હાઇટમાં વધારો કરે અને કપાસમાં છેલ્લે સુધી ગ્રોથ જળવાઈ રહે છે. છોડને પીળો પડતો અટકાવે, પાકમાં કોઈ પણ દવાની આડઅસરને છોડને તોડીને નવજીવન આપે છે. ખેડૂત મિત્રો, ચમક સુપર ગ્રોનો ખાસ કરીને કપાસ જેવા પાકોમાં છંટકાવ કરવામાં આવે તો ફાલ ફૂલને ખરતા અટકાવે છે અને ઝીંડવા વજનદાર બનાવે છે, વાતાવરણના પલટા સામે રક્ષણ આપે છે. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય, જેવા કે ધાણાનો પાક છે, જીરુંનો પાક છે, ચણાનો પાક છે, વરિયાળીનો પાક છે કે પછી ઘઉંનો પાક હોય, આ બધા પાકોમાં ફાલ ફૂલ વધારે બેસે, નવી ફૂટ આવે, છોડ લીલો તંદુરસ્ત રહે અને ઉત્પાદન વધે તે માટે આ દવાનો ઉપયોગ કરવામાં આવે છે. ખાસ અગત્યની વાત તો એ છે ખેડૂત મિત્રો કે આના છંટકાવ કર્યા પછી સાત દિવસમાં તમને પાકું રિઝલ્ટ જોવા મળશે. સાત દિવસમાં તમને નવી ફૂટ જોવા મળશે, નવા પાંદડા જોવા મળશે, કુણપ દેખાશે અને લીલોતરી જળવાઈ રહેશે. ખેડૂત મિત્રો, અન્ય કોઈ પણ જંતુનાશક કે પછી ફૂગનાશક દવાઓ સાથે આને આપણે મિક્સ કરી શકીએ છીએ. ઘણા બધા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરી સારું ઉત્પાદન પણ મેળવે છે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કે આ દવાનો ઉપયોગ કઈ રીતે કરવો, તો ખેડૂત મિત્રો, તમારે પ્રતિ પંપમાં પચીસથી ત્રીસ ગ્રામ ચમક સુપર ગ્રો નાખીને છંટકાવ કરી શકો છો અથવા તમે જમીનમાં એક એકર દીઠ પાંચસો ગ્રામ આપી શકો છો. આ ચમક સુપર ગ્રોનું પાંચસો ગ્રામનું પેકેટ આવશે, જેમાંથી ખેડૂત મિત્રો વીસ પંપ થશે. ખાસ ખેડૂત મિત્રો, તમે ચમક સુપર ગ્રોનો કોઈ પણ પાકમાં છંટકાવ કરો તો તમારે બે છંટકાવ કરવાનો આગ્રહ રાખવાનો છે. પહેલો છંટકાવ કર્યા પછી બીજો છંટકાવ તમારે પંદરથી વીસ દિવસના ગાળામાં કરવો, તો તમને ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળશે. ખેડૂત મિત્રો, તમારે પણ જો કપાસમાં ફાલ ફૂલ ખરતા હોય તો તમે એકવાર જરૂરથી કૃષિ સહાય કેન્દ્રનું સુપર ચમક ગ્રો જરૂરથી વાપરજો. જો ખેડૂત મિત્રો તમારે પણ આ દવાની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ દવાની ખરીદી કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી કે કપાસમાં ફાલ ફૂલ શેના કારણે ખરે છે અને તેને અટકાવવા માટે શું કાળજી લેવી, એની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં લીધી છે. ખેડૂત મિત્રો, માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દીજો, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.